તાલુકાના મુરડડ ગામે સાપુતારા ફળિયામાં વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલ પાંજરામાં માદા દીપડી પાંજરે પુરાઈ. તારીખ 15 ઓગસ્ટ ગુરુવારના રોજ મળસ્કે 4 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ ઉત્તર વન વિભાગ હેઠળ આવેલ હનુમંતમાળ રેન્જમાં સૌંદર રાઉન્ડમાં આવેલ મુરડડ સાપુતારા ફળિયામાં ગામના સરપંચ દ્વારા વન વિભાગને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે રહેણાંક વિસ્તારમાં અવારનવાર દીપડો નજરે પડ્યો છે. જે વાતથી વાકેફ થતા પ્રતિભાબેન આઈ પટેલ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર હનુમંતમાળના માર્ગદર્શન હેઠળ જે આઈ કેવટ, રાઉન્ડ ફોરેસ્ટર સૌંદર તથા એચએન પટેલ, બીટગાર્ડ સૌંદર અને રોજમદાર દ્વારા તારીખ 14/8/2024ના રોજ મુરડડ ગામે કૈલાશભાઈ કાશીનાથભાઈ ધૂમ રહે મુરડડ સાપુતારા ફળિયાના ઘર નજીક પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. જો કે આજરોજ 15 ઓગસ્ટ 2024ના રોજ વહેલી સવારે 4 કલાકે માદા દીપડી પાંજરે પુરાઈ હતી, જેની ઉંમર વર્ષ 3 હોવાનું જણાઈ આવ્યું છે. કબજો લઈ વેટનરી ઓફિસરને ધરમપુરને જાણ કરી શારીરિક તપાસ કરાવી આગળની તપાસ વન વિભાગે હાથ ધરી છે.